નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, તારીખ એકવીસ માર્ચ અને શુક્રવારના દિવસે fii સાત હજાર ચારસો સિત્તેર કરોડની ખરીદી કરીને એક સંકેત તો આપી જ દીધો છે. તેનો અર્થ એ બિલકુલ નથી કે માર્કેટ હવે સીધે સીધું ઉપર જશે, પરંતુ છેલ્લા પાંચ સાડા પાંચ મહિનાથી માર્કેટ અને fii જે પદ્ધતિથી ચાલતા હતા તે પદ્ધતિમાં ચેન્જ તો જરૂર આવ્યો છે, બદલાવ તો ચોક્કસ આવ્યો છે, એટલું તો ચોક્કસપણે કહી શકાય. માર્કેટમાં જે શાણા રોકાણકારો છે, પછી ભલે તેઓ શોર્ટ ટર્મ રોકાણકાર હોય અથવા લોંગ ટર્મમાં રોકાણકાર હોય, તેઓને એક વાત તો વર્તમાન સમયમાં પણ સમજાઈ જ ગઈ હશે કે માર્કેટ બંને તરફ તક આપતું જ હોય છે. નફો બુક કરવાની પણ તક આપતું હોય છે અને નીચા ભાવે ખરીદી કરવાની પણ તક માર્કેટ આપતું જ હોય છે. અને એક બીજી વાત કે ખરેખર જે શ્રીમંત છે, અમીર છે, તેઓ હંમેશા સમસ્યામાં સમાધાન ગોતતા હોય છે અને આફતમાં અવસર ગોતતા હોય છે અને તેના કારણે જ તેઓ અમીર હોય છે, કારણ કે તેઓની સોચ અમીર હોય છે. આટલી ચર્ચા કર્યા પછી આપણે જો આપણા મૂળ મુદ્દા ઉપર આવીએ તો ચર્ચાની શરૂઆત કરીએ Bse Ltd, એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ લિમિટેડ. આપણે સૌ જાણીએ છીએ કે કંપની સીધે સીધી સ્ટોક માર્કેટ સાથે જોડાયેલી છે અથવા પોતે જ સ્ટોક માર્કેટ છે, તેના જેવું કંઈ કહી શકાય. પરંતુ આપણે કંપનીના ફંડામેન્ટલને આંકડામાં સમજવું છે તો સૌથી પહેલા જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ચારસો છવ્વીસ કરોડ હતું તે ત્યાંથી વધીને આઠસો બત્રીસ કરોડ થયું છે અને નેટ પ્રોફિટ એકસો છ કરોડથી વધીને બસો ઓગણીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છત્રીસ ટકા છે, ટીટીએમ એકસો ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે અને ટીટીએમ એકસો ઓગણીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો બોતેર ટકા છે, પાંચ વર્ષનો એકસો ઓગણીસ ટકા છે અને એક વર્ષનો એકસો સત્તર ટકા છે. કંપની પાસે રિઝર્વ ત્રણ હજાર છસો એકાશી કરોડનું છે, તો સામે બોરોવિંગ ઝીરો છે. સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે આ. માર્કેટ કેપ ચોસઠ હજાર સાતસો કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા છે. પીઈ રેશિયો ઓગણસિત્તેર છે, આરઓસી વીસ ટકા છે, આરઓઈ પંદર ટકા છે, ડિવિડન્ડ yield zero point એકત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો fii સોળ ટકા છે, ડીઆઈઆઈ બાર ટકા છે, પબ્લિકનું હોલ્ડિંગ પચાસ ટકા છે અને અન્ય રોકાણકાર બાવીસ ટકા છે. આ એક શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે kronox lab science limited. આ એક કેમિકલ સેક્ટરની માઇક્રો કેપ કંપની છે. માર્કેટ કેપ ફક્ત પાંચસો ત્રેસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો બાવન રૂપિયા છે અને હાઈ બસો ઓગણત્રીસ રૂપિયા ગયેલો છે. પી રેશિયો બાવીસ છે, આરઓસી એકાવન ટકા છે અને આરઓઈ આડત્રીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point તેત્રીસ ટકા છે. ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ વીસ કરોડ એકોતેર લાખ હતું તે ત્યાંથી વધીને ચોવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાંચ કરોડ અઠ્યાસી લાખથી વધીને છ કરોડ ત્રેપન લાખ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચોત્રીસ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો તેર ટકા છે. રિઝર્વ કંપની પાસે ચાલીસ કરોડ છે, તો સામે બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કર્જમુક્ત કંપની છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર ટકા છે, fii અડધો ટકો છે, ડીઆઈઆઈ બે પોઈન્ટ વીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રેવીસ પોઈન્ટ દસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે B O B, bank of Baroda. Sales profit જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ત્રણ ત્રીસ હજાર બેતાલીસ કરોડ હતું તે ત્યાંથી વધીને બત્રીસ હજાર પાંચસો સિત્તેર કરોડ થયું છે અને નેટ પ્રોફિટ ચાર હજાર આઠસો પંદર કરોડથી વધીને પાંચ હજાર બસો પચાસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ચુમ્માલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તર ટકા છે. માર્કેટ કેપ એક લાખ બાર હજાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો સત્તર રૂપિયા છે. પી રેશિયો પાંચ પોઈન્ટ ઓગણપચાસ છે. નીચા પી ઉપર ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક. અને ખાસ વાત તો ધ્યાને લેવા જેવી એ છે કે કંપનીની બુક વેલ્યુ બસો સિત્તેર રૂપિયા છે અને સ્ટોક પ્રાઇસ બસો સત્તર રૂપિયા છે. આરઓસી છ પોઈન્ટ તેત્રીસ ટકા છે, આરઓઈ સોળ પોઈન્ટ સિત્તેર ટકા છે, ડિવિડન્ડ yield ત્રણ પોઈન્ટ એકાવન ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ સડસઠ પોઈન્ટ સત્તાણું ટકા છે, fii આઠ પોઈન્ટ નેવું ટકા છે, ડીઆઈઆઈ સત્તર પોઈન્ટ છ્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ નવ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.